મોતીચારો, એમાંથી બે ત્રણ પ્રસંગ. વાત અબ્રાહમ લિંકનની છે. અબ્રાહમ લિંકન અમેરિકાના સોળમા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા પછી એમનું પહેલું ભાષણ ગોઠવવામાં આવ્યું. બધા ગોઠવાઈ ગયા. લિંકન બહુમતીથી ચૂંટાયા હતા, પણ ઘણા બધા અમેરિકન, ખાસ કરીને જે વધારે પૈસાવાળા હતા, એમને લિંકન પ્રમુખ બન્યા એ નહોતું ગમ્યું. લિંકન પધાર્યા એ જ સમયે એક ધનિક અને અભિમાની માણસ ઊભો થયો અને આખું ગૃહ સાંભળે એમ મોટા અવાજે કહ્યું, મિસ્ટર લિંકન, મારા આખા કુટુંબ માટે જોડા સીવવાનું કામ તમારા પિતાએ કરેલું છે એ તમે ક્યારેય ભૂલતા નહીં. સેનેટના બધા સભ્યો ખડખડાટ હસી પડ્યા. પેલાની વાત જરાય ખોટી નહોતી. લિંકનના પિતા મોચી હતા. પેલા ધનવાન માણસના કુટુંબના દરેક સભ્ય માટે જોડા સીવવાનું કામ લિંકનના પિતા કરતા હતા. બધાને કુતૂહલ થયું કે હવે શું થશે? આ માણસે લિંકનની રેવડી જાહેરમાં દાણ દાણ કરી નાખી. સૌને એમ હતું કે લિંકન કદાચ ધરબાઈ જશે, પણ અબ્રાહમ લિંકન નોખી માટીના માણસ હતા. જરાય વિચલિત થયા વગર પેલા માણસને જોઈ એકદમ નમ્રતાથી લિંકને કહ્યું, સર, મને ખબર છે મારા પિતા તમારા કુટુંબ માટે જોડા સીવવાનું કામ કરતા. અહીં અન્ય લોકો પણ ઉપસ્થિત હશે જેમના કુટુંબ માટે મારા પિતાએ પગરખા સીવ્યા હશે. એનું કારણ એક જ કે મારા પિતા જેટલા કૌશલ્યથી અન્ય કોઈને આ પ્રદેશમાં બૂટ બનાવતા મેં જોયા નથી. એટલી કુશળતા અને ચીવટ મેં બીજા કોઈમાં નથી જોઈ. એ બૂટ બનાવવા બેસતા ત્યારે પોતાનો આત્મા એ કામમાં રેડી દેતા. આજે તમે એમને બૂટ માટે યાદ કર્યા એટલે હું પૂછવા માંગુ છું કે એમના સીવેલા બૂટ માટે તમને કોઈ ફરિયાદ તો નથી ને? જો ફરિયાદ હોય તો કહેજો, કારણ કે હું એમની પાસેથી જ બૂટ બનાવતા શીખ્યો છું. હું તમારી ફરિયાદનું નિવારણ ચોક્કસ કરી આપીશ અને જરૂર પડશે તો તમને બૂટની નવી જોડી પણ સીવી આપીશ. પણ મારા આટલા વર્ષનો અનુભવ કહે છે કે મારા પિતાના સીવેલા બૂટ અંગે ક્યારેય કોઈએ ફરિયાદ કરી જ નથી. એ એટલા ઉમદા કારીગર હતા કે એમના માટે અને એના કામ માટે હું આજે પણ અત્યંત ગૌરવ અનુભવું છું.
જે સેનેટના સભ્યો થોડીવાર પહેલાં મશ્કરીમાં હસતા હતા એ બધા ચૂપ થઈ ગયા અને પેલો ધનિક માણસ છોભીલો બની બેસી ગયો અને અબ્રાહમ લિંકને એમનું પહેલું ભાષણ શરૂ કર્યું. આપણે પણ આપણને પૂછવું જોઈએ આપણી જાતને કે આપણા માતા પિતાએ આપણને મોટા કરવા માટે જે કંઈ મજૂરી કરી એ બદલ આપણને ગૌરવ છે કે આપણને આપણા મા બાપ માટે આપણે શરમ અનુભવીએ છીએ? આ દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવું જરૂરી છે. શ્રીધરાણીની બહુ જાણીતી પંક્તિ છે, માન તમારે હાથ ન સોંપ્યું કેમ કરી અપમાન શું. એટલે જ્યાં સુધી તમે ઈચ્છતા નથી કે કોઈ તમારું અપમાન કરે ત્યાં સુધી કોઈ તમારું અપમાન કરી શકતું નથી.